તળાજાના સાંખડાસર ગામેથી 2 દિવસ પહેલાં એક વાડીમાંથી એક સાથે ત્રણ ભેંસોની ચોરી થઈ હોવાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં આ બનાવને લઈને તળાજાના પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ બારૈયા સાથે સાંખડાસર ગામના લોકો તળાજા પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવા દોડી આવ્યા હતા. વધુમાં પૂર્વ ધારાસભ્ય કનુભાઈ બારૈયા શું કહે છે, સાંભળો. જી કનુભાઈ, કઈ બાબતને લઈને અત્યારે તળાજા પોલીસ સ્ટેશન આવ્યા હતા?
આજે 2 દિવસ પહેલાં સાંકડાસર નજીકના ગામમાં વલ્લભભાઈ રમણાને ત્યાં મેઇન હાઈવે રોડની નજીકથી ખૂબ કિંમતી એવી ત્રણ ભેંસોની ચોરી થઈ છે. આના પહેલાં પણ 2-3 વખત આવા ભેંસો ચોરીના સખોદર અને સાંકડાસરમાં બનાવો બનેલા, પરંતુ સંજોગવશાત અને પોલીસની થોડી સક્રિયતાથી આ ભેંસો પાછી આવી ગયેલ છે. આજે એક ગરીબ માણસ હોય, આપણે જય કિસાન જય જવાનનો નારાની વાતો કરીએ છીએ. ગરીબ માણસ હોય, પોતાનું પેટિયું રળતો હોય, રાત દિવસ મજૂરી કરતો હોય, એની ખૂબ કિંમતી જેના ઉપર એનું ગુજરાન ચલાવતા હોય, આવી ભેંસો કોઈ હરામખોરો રાત્રે ચોરી જાય એ તળાજા માટે, સમગ્ર ખેડૂત સમાજ માટે, ભાવનગર માટે ખૂબ દુઃખજનક બાબત છે. ત્યારે આજે અમે પોલીસ સ્ટેશન રજૂઆત કરવા માટે બધા સમગ્ર સાંકડાસર ગામ, અમારા બંને વિરોધ પક્ષના નેતાશ્રીઓ ભાઈ ગજુભાઈ અને ગુસ્સા હતા અમારી સાથે અને તમામ આગેવાનો, કે આવો બનાવ ન બને અને આ ભેંસો એ તાત્કાલિક ધોરણે પાછી મળે. અને હું તો આપના માધ્યમથી સમગ્ર તળાજા વિસ્તારની જનતા, ખેડૂતો, ખેતમજૂરોને પણ વિનંતી કરું છું કે પરમ દિવસની રાત્રે તમે કોઈ પણ આવા અજાણ્યા ભેંસો લઈને જતા કોઈને જોયા હોય, કોઈની વાડી આવી અજાણ્યું ભેંસું બાંધેલી જોઈ હોય તો પણ પોલીસ સ્ટેશને અથવા તો સાંકડાસરમાં જાણ કરશો, જેથી કરીને આનો પત્તો મળી શકે અને આવા જો કોઈ પણ હરામખોર લોકો છે એને આપણે ખુલ્લા પાડી શકીએ.